EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાગડાપાડા ખાતે મોબાઈલ ટીબી એક્સરે વાન દ્વારા ટીબીની તપાસ કરાઈ. જન જનનું રાખો ધ્યાન, ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત 100 દિવસની સઘન ટીબી નિર્મૂલ ઝુંબેશ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાગડાપાડા ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા ક્ષય અધિકારી શ્રી તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ ટીબી એક્સરે વાન સાગડાપાડા ગામ ખાતે આવી હતી, જેમાં 100 શંકાસ્પદ ટીબીના લક્ષણો ધરાવતા લાભાર્થીઓના એક્સરે પાડવામાં આવ્યા હતા. તમામની વજન, ઊંચાઈ, બીપી, ડાયાબિટીસની તપાસ કરવામાં આવી હતી. જો ટીબીનું નિદાન થાય તો ભારત સરકારશ્રી તરફથી દરેક ટીબીના દર્દીને મહિને રૂપિયા 1000 દવા ચાલુ રહે ત્યાં સુધી પોષણ સહાય રૂપી દર્દીના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. આ મોબાઈલ એક્સરે વાનમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના medical officer, PHC supervisor, CHO તેમજ multipurpose health worker, female health worker, ASHA facilitator, આશા બહેનોના સહયોગથી 100 દિવસ સઘન ટીબી કાર્યક્રમ સફળ રહ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.